ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. ચૈતરભાઈને ફોસલાવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે.
ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જેઓ હાલમાં જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમના જામીન મંજૂરીને લઈને હાઈકોર્ટમાં તારીખ પે તારીખ પડી રહી છે અને તેને કારણે ગુજરાતના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. અને હવે તે વચ્ચે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ સૌથી મોટું નિવેદન chaitar vasava અને ભાજપને લઈને આપ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયો. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. આદિવાસી સમાજના મસીહા તરીકે ઓળખાતા chaitar vasava જેઓ હાલમાં જેલવાસ ભોગવી રહ્યા છે અને બીજી બાજુ વાત કરવામાં આવે તો તેમના જામીન મંજૂરીને લઈને સતત તારીખ પે તારીખ પડી રહી છે અને 28 ઓગસ્ટના રોજ ફરીથી તેમની જામીનને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. અને હવે તે વચ્ચે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા દ્વારા એક મોટું નિવેદન જે છે તે આપવામાં આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે જેટલો સમય દરમિયાન chaitar vasavaને ભારતીય જનતા પાર્ટી જેલમાં રાખશે તેટલું જ સોનું તપીને બહાર આવશે. અને હાલમાં જ ભારતીય જનતા પાર્ટી એવા સતત પ્રયત્નો કરી રહી છે કે chaitar vasava એ ભાજપમાં જોડાઈ જાય એવા પ્રયત્નો હાલમાં થઈ રહ્યા છે. અને આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે કે ભાજપ ચૈતરભાઈને ફોસલાવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે. પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે, લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એણે જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં, તો આનો ગુનો શું એવો હતો કે એને ના મળે? હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે છું. અમે એક બે દિવસમાં એ વિસ્તારમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ત્યાં જનમેદનીની અંદર પણ કદાચ ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના. આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ લડે છે, અમારા અનંતભાઈ પણ લડે છે.
મેવાણી પણ લડે છે. આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ, વ્યક્તિગત રીતે લડતા નથી, પાર્ટીની દ્રષ્ટિએ લડતા નથી. પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે. આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય, એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી. એ મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે, રાજકીય મામલો નથી. અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને મેં મારી રીતે મળવા જવાના છે. એમના મિસિસ બે છે, સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામ સામા ખબર લેતા હોય છે અને સાંત્વના પાઠવતા હોય છે, તેમાં અમે મળવા જવાના.